ટાટા બાય બાય કરી દઈએ અને પછી નીકળે જાય. જયંતિભાઈ માડે યાર, તમને કેવી મજા આવી?
બહુ મજા આવી, માડીને મળેલ આનંદ થયો ખરેખર.
તો પહેલી વાર જ મળ્યો હોય.
બહુ મજા આવી. આ પહેલી વખત અહીંયા આવ્યો સુજીત.
તને આમ જોઈને આમ
સોડાભાઈ.
જો કેવો ખુશી જો તો માડીની હેપીનેસ જો, કઈ ઘટે જ નહીં.
ઘણો જીવનમાં આપણને તો એમ થાય કે ભગવાન આપણને ઘણું સારું આવ્યું છે, તો એ વસ્તુ ઘટતું હોય ખરેખર.
તોય આપણે ઘટતું જ હોય એમ.
જય માતાજી, દાળ ભાત ખાવો હોય તો બધા આવી જાજો.
તો hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને નાય તો એને થઈ જશે ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો. ને આજે છે મંગળવાર. તો તમે વિચારતા હશો 2 દિવસથી vlog નથી આવતા, પણ vlog નથી આવતા એનું પણ એકાદું કારણ છે. તો મિત્રો હવે આગળ આગળ આપણે ઘણી બધી સેવા કરવાની છે, બસ સાથ સપોર્ટ આપતા રહેજો ને. મિત્રો સેવાની શરૂઆત આપણે કરી દીધી છે ને હવે આવનારા સમયમાં આપણે ઘણા બધા ચકલીઘર પણ બાંધવા જવાનું છે. ઇન કેસ આપણે 200-300 ચકલીઘર એકસાથે બાંધવાના છે. બસ સારા લોકેશન ગોતીએ છીએ. તો મિત્રો આપણે આજુબાજુમાં જો કોઈ સારું લોકેશન હોય તો મને જલ્દીથી કોમેન્ટ કરજો, જે મારા વિસ્તારની આજુબાજુમાં. અને આપણે દૂર પણ જઈએ પણ બધે એડજસ્ટ કરીને જવું પડે એટલા માટે. તો કાંઈ નહીં, તમારી આજુબાજુમાં સારું લોકેશન હોય તો મને જરૂરથી જણાવજો, જેથી કરીને આપણે ત્યાં ચકલીઘર બાંધીશું, પાણીના કુંડા અને ચણપાત્ર પણ આપણે મેકીશું ને ચકલીઘરની પૂરેપૂરી આપણે સેવા કરીશું. બસ સાથ સપોર્ટ આપતા રહ્યો અને વિડીયો વધારેમાં વધારે શેર કરો. અને મિત્રો તમે પણ તમારા નામનું ચકલીઘર બાંધવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો, જેથી કરીને હું જલ્દીથી તમને તમારો કોન્ટેક્ટ કરી શકું અને તમે પણ મારો કોન્ટેક્ટ કરી શકો, જેથી કરીને તમારા નામનું પણ ચકલીઘર બંધાય. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અગાસી ઉપર ચકલીએ રમત કરતા હોય મારી અગાસી ઉપર ને હું જોતો હોય, બહુ મજા આવે. તો બધા ચકલીઓ રમત કરતી હોય અગાસી ઉપર. તો આપણે પાણીના કુંડા ભરીને મૂકી દીધા છે, જેથી કરીને ચકલીઓ બધી પાણી પી શકે.
તો મિત્રો હવે તમે વિચારતા હશો કે આ 2 દિવસથી vlog કેમ નથી આવતા, તો પણ મિત્રો 2 દિવસ તમારી તબિયત સાવ બગડી ગઈ છે એટલા માટે 2 દિવસથી vlog નથી આવતા. તો મિત્રો અત્યારે જેવી તેવી સારી છે, પણ vlog તો હું કન્ટિન્યુ કરવાની ટ્રાય કરીશ. બસ તમે થોડોક એડજસ્ટ કરી લેજો, જેથી કરીને આ શરદી ને તાવ ને એવું બધું ઘણું બધું તાવ ને એવું બધું થઈ ગયું છે, તો કાંઈ વાંધો નહીં, તમે બધા સાથ સપોર્ટ આપતા રહેજો એટલે મારી તબિયત જલ્દી સારી થઈ જાય અને તબિયત સારી થાય એટલે જલ્દી હું તમને રોજ કન્ટિન્યુ vlog આપીશ. બસ તમે સાથ સપોર્ટ આપતા રહેજો, જેથી કરીને મને મોટિવેટ મળે અને તમારા મોટિવેટથી ઘણું બધું આપણે આગળ જવાનું છે. બસ તમે કોમેન્ટ કરો, જ્યાં પણ તમને એવું લાગે કે અહીંયા આમ કરવું જોઈએ તો તમે ફટાફટ મને કોમેન્ટથી જણાવો, એટલે જેથી કરીને હું તમારે કોમેન્ટ સુધી પહોંચી શકું ને તમારા કોમેન્ટનો જવાબ આપી શકું. અને આગળ મેં vlog મૂક્યો છે કે તમે કયા ક્રિએટરમાંથી વીડિયો, કયા ક્રિએટર સાથે વીડિયો જોવા માંગો છો એ પણ તમે મસ્ત મજાની કોમેન્ટ કરી દો ને આપણે પાક્કું 100% એ કામ એની સાથે આપણે વીડિયો બનાવવા જઈશું. પણ અત્યારે તમે ખાલી વ્લોગમાં મસ્ત મજાની કોમેન્ટ કરી દો ને બસ સાથ સપોર્ટ આપતા રહ્યો, જેથી કરીને હું આગળ આગળ ઘણું બધી સેવા કરી શકું ને બસ તમારા બધાના સાથ અને સપોર્ટથી આપણે ઘણી બધી સેવા કરવાની છે. બસ વીડિયો વધારેમાં વધારે શેર કરતા રહ્યો. ને મિત્ર અત્યારે થોડીક તબિયત લૂઝ થઈ ગઈ છે, બસ તમે 1-2 દિવસમાં સારી થઈ જાય એટલે પછી હું મસ્ત મજાનો vlog બનાવીશ. ને આપણે હમણાં અગિયારસ પણ આવે છે, હવે અગિયારસે આપણે ક્યાં જઈએ ક્યાં નહીં એ બધું તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને ખબર પડી જાય. તો બસ vlog કન્ટિન્યુ જોતા રહો. મારા કલેજા હું આવી ગયો છું અત્યારે એક માડી પાસે, ને માડી જો અત્યારે ખાય છે અને માડીને આટલું ગાંઠિયા લાવ્યો હતો, હાડી લાવ્યો હતો ને એક આ મસ્ત સપલા લાવ્યો છું. અને આ માડીનો જે વીડિયો છે હું અલગથી મેકવાનો છું, તો તમે ફટાફટ જોઈ આવજો. તો અત્યારે માડી હારે વાતચીત કરીએ અને એનો વીડિયો હું અલગથી મેકવાનો છે, એ વીડિયો તમે ના જોયો હોય તો ફટાફટ જોઈ આવજો. અને રીલ્સ વીડિયો પણ મેકવાનો છું, તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. અને આપણા વ્લોગમાં જયંતિભાઈ સોડા લેવા જશે, સોડા લઈને આવો પછી જયંતિભાઈ પણ મુલાકાત કરાવું. આવી જશે મસ્ત સોડા લઈને. આ કપા vlog અલગથી હો કપા.
જયંતિભાઈ આવી ગયા છે. કેટલે ભાઈ બેટો?
હા, ટાટા બાય બાય કરી દઈએ અને પછી નીકળી જાય. જયંતિભાઈ માડે યાર તમને કેવી મજા આવી તમે ફટાફટ કહો. હાલો કે હાસુ કેવી કેવી
અરે બહુ મજા આવી, માડીને મળેલ આનંદ થયો ખરેખર, બહુ મજા આવી.
તો પહેલી વાર જ મળ્યો હોઈશ
આ પહેલી વખત અહીંયા આવ્યો સુજી તારે.
તને આમ જોઈને આમ ફિલિંગ કેવી આવી?
હા, પહેલી વખત આવ્યો માડી. આ ભાઈ એમ તો આ સેવાનું કામ કરે એટલે રોજ આવે. હા, તમને નવા ચપ્પલ લઈ દીધા, નવી સાડી લઈ દીધી, સોડા ભાઈ.
જો કેવો ખુશી જો તો માડીની હેપીનેસ જો, કઈ ઘટે જ નહીં.
તમને જયંતિભાઈ કેવી ફિલિંગ આવી?
બસ બહુ જ મજા આવી, માડીને મળીને આનંદ થયો.
આમ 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 આ એ માડીનું આપણું જીવન તું જો
ઘણો જીવનમાં આપણને એમ થાય કે ભગવાન આપણને ઘણું સારું આવ્યું છે, તો એ વસ્તુ ઘટતું હોય.
તો એ આપણે ઘટતું જ હોય એમ.
ખરેખર આનંદ થયો, બહુ મજા આવી, મજા કરી.
હવે આપણે નીકળી જઈએ આપણા
કામ ધંધે હાલો.
ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ ને માડી પાસે ગયા હતા અને ઘણી બધી વાતચીત કરી. હું એનો vlog અલગથી મેકવાનો છું. તો આજનો vlog તમને કેવો લાગે છે અને એ વિડીયો તમને કેવો લાગે છે મને ફટાફટ કોમેન્ટ કરીને કહેજો ને મિત્રો, સાથ સપોર્ટ આપતા રહેજો. ને અત્યારે પહોંચી ગયો છું ઘરે ને ફ્રેશ થઈ ગયો છું અને ચા પાણી નાસ્તો કરી લીધો છે. તમને તો ખબર જ છે કે આપણે 7 વાગ્યે ચા પાણી હોય જ તે, પછી 8 વાગે જમી લેવાનું ને પછી પાછું થોડોક આંટો મારી જવાનો ને પછી બ્લોગને એવું બધું એડિટિંગ કરવાનું હોય. અને આજે મમ્મી બનાવે છે દાળ ભાત, તો આજે દાળ ભાત ખાઈશું અને તમારે ખાવું હોય તો ફટાફટ કોમેન્ટ કરો અને હું તમને લોકેશન નાખી દઉં એટલે તમારે આવી જવાનું દાળ ભાત ખાવા માટે. તો મિત્રો તમને મારા vlog કેવા લાગે છે મસ્ત એક કોમેન્ટ કરી દેજો. અને મિત્રો મારી સેવાનો એક અલગથી હું vlog મૂકું છું જેમાં તમે ફૂલ સપોર્ટ કરજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. આ વિડીયો 1-2 દિવસ લેટ આવશે અને જે vlog વિડીયો છે, જે સેવાનો વિડીયો છે એ આવી જશે વહેલા. તો ચાલો હવે આપણે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને vlog એડિટિંગ કરી નાખીએ ને એક શોર્ટ વિડીયો એડિટિંગ કરવાનું છે એ પણ કરી નાખીએ. તો તમને મારા vlog કેવા લાગે છે ફટાફટ કોમેન્ટ કરજો અને આપણે જઈએ વીરુમા પાસે. વીરુમાએ બનાવી નાખ્યા છે સરસ મજાના ભાત ચોખા. તો આપણે આવી જાય છીએ રસોડામાં ને રસોડામાં અત્યારે મમ્મી બનાવે છે રસોઈને જશે બહાર, તો તમને એની સાથે પણ મુલાકાત કરાવું. તમે ઘણા સમયથી વાતચીત ન કરી હોય તો એ પણ હું તમને કરાવું. મિત્રો એ માડી લગભગ 15 વર્ષથી ત્યાં રહેશે. જ્યાં ગેટ છે, જે આપણે એન્ટ્રી ગેટ હોય ને આ ગેટના થળિયામાં બેસી બેસી રહેતા હોય છે ને જમવાનું એક મહાદેવનું મંદિર છે ત્યાંથી જમવાનું લાવે છે. એ મેં તમને વિડીયો આગળ વિડીયો મૂકીશ એટલે તમે જોઈ લેજો એ વિડીયો. સેવાના વિડીયો હું તમને રોજબરોજ બતાવતો રહું છું, જેથી કરીને તમે પણ મોટિવેટ થાવ ને તમારી આજુબાજુમાં કોઈ એવા નિરાધાર હોય તો એમનો આધાર બનજો. અને અમારી પણ કંઈ જરૂર પડે તો ફટાફટ મસ્ત કોમેન્ટ કરી દેજો, આપણે અમારાથી બનતી કોશિશ કરીશું. તો એ મારે 15 વર્ષથી ત્યાં રહેશે ને કહેશે એવા છોકરા છે નથી એવું બધી વાતચીત કરતા હોય છે. પણ હાલ તો આપણે આપણાથી બનતી કોશિશ કરીએ ને આપણે હાલ આપણાથી બનતો સપોર્ટ કરતા હોઈએ છીએ. બસ આવી જ રીતે સાથ સપોર્ટ આપતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તો અમારા વીરોમાં બનાવે છે રસોઈને આજે બનાવવાના છે દાળ ભાત. અમે આવ્યા ત્યાં બહારથી સ્મેલ આવવા માંડી હતી એટલે આપણે બહારથી જ અવાજ કરી દીધો હતો કે આજ કાંઈક ઘરે કાંઈક સારી રસોઈ બનતી હશે. પણ અમારો ફેવરેટ ઘરમાં હોય તો દાળ ભાત. શું કહેવું વીરુમાં?
હાલો બધાને જય માતાજી.
એ કેમેરા સામું જોઈને બોલો.
હાલો બધાને જય માતાજી. દાળ ભાત ખાવો હોય તો બધા આવી જાજો.
હા, દાળ ભાત ખાવા હોય તો આવી જાય. તો વીરુમાં સ્પેશિયલ દાળ ભાત બનાવે છે અને આ તો ભાગમાં આવે અને ખાવા મળે કા.
ભાગમાં હોય ખાવા મળે દાળ ભાત.
તમારો ભાઈ આવી ગયો છે અગાસી ઉપર ને અત્યારે ફ્રેશ બ્રેશ થઈને કમ્પ્લીટ થઈને નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છે અગાસી ઉપર. તો મિત્રો અત્યારે તો સાંજ પડવા આવી છે, તો મેં કીધું લાવો તમને વાત જણાવી દઉં કે મિત્રો તમને મારી સેવાની વાત કરું તો મિત્રો આપણે આવનારા સમયમાં 1 લાખ ચકલીઘર બાંધવાનો ટાર્ગેટ છે અને આજ સુધીમાં 640 ચકલીઘર આપણે બાંધી દીધા છે અને એ બધા તમારા સાથ અને સપોર્ટથી આપણે આ કાર્ય પૂરું કર્યું છે. એક 640 ચકલીઘર તો બાંધી દીધા છે ને જે આપણું કાર્ય પૂરું નથી થયું. અને મિત્રો તમે બધા વિચારતા હશો કે આ ભાઈને સેવાનો વિચાર ક્યાંથી આવ્યો, તો મિત્રો એ બધી તો હું તમને એક અલગથી વિડીયો બનાવીને જ કહેવાનો છું. અને મિત્રો જે સેવા કરવામાં ખુશી મળે છે એવી તો મને લગભગ કે ખુશી મળશે નહીં, એટલે મને સેવા કરવામાં વધારે મજા આવે છે, એટલે હું સેવા કરતો હોઉં છું. બસ તમે બધા સાથ સપોર્ટ આપતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને મિત્રો હું ઘણી બધી આવનારા સમયમાં સેવા કરવાનો છું, ઘણી બધી મોટી સેવા પણ આપણે કરશું, પણ અત્યારે ધીમે ધીમે આપણને જેમ જેમ નોલેજ મળતું જાય એ રીતે આગળ સેવા કરતા રહીશું. બસ તમારા બધાના સાથ અને સપોર્ટની જરૂર છે. બસ ઇન્સ્ટાગ્રામ આપણે આઈડી છે સુજીત ડાબસરા 14 કરીને એમાં મેસેજ કરજો, જેથી કરીને મને આઈડિયા આવે આગળ કેવી કેવી સેવા કરીએ. અને બસ તમે બધા સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને હું આગળ આગળ નવી સેવા કરતો રહું. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને મિત્રો હું અત્યારે એક વિડીયો એડિટિંગ કરી નાખું, જે આપણે ડોશીમાનો વિડીયો બનાવ્યો છે એ વિડીયો હું એડિટિંગ કરી નાખું.
તો ક્યારનો લીધો હતો ને બહાર આંટો મારી જવાનો, vlog લેવાનો આજે ભૂલાઈ ગયું હતું, તો કાંઈ નહીં, તમે એડજસ્ટ કરી લેજો. તો આજનો vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય, સી.